પાલી ભરી લ્યો સાની.
પાલી સાની ભરવાની છે.
ચાલો ફટાફટ છે ને એક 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 કરીને શું કરવું પડે આમાં તો એવું છે.
હું બેન તો આવો ભજીયા ખાય છે અહીં બેઠા બેઠા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજા? તો આજ તો જો આપણે શિવરાત્રી છે ને બધાને શિવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામના. તો આજ તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને આજ તો સવાર સવારમાં નહીં એવું સકલાનો અવાજ ને એવું બધું આવતું હોય તો એટલું મસ્ત. અને અત્યારે નહીં તો વહેલા પાંચ વાગે એવા સકલાનો બહુ જ અવાજ આવે. અત્યારે થોડોક થોડોક અવાજ આવે, કેમ કે સવારે બહુ અવાજ આવતો હોય. અત્યારે અમારા પ્રતિકભાઈ જો કુવાની તૈયારી થાય છે. અહીં મારા બા હુબરાવે પ્રતિકભાઈને, જઈએ તો હજી ડોકું કાઢે. ને અહીંયા અમારે પૂજાબેન છે ને લેસન કરે. આજ તો રજા આવે ને કા શિવરાત્રીની, તો અહીંયા લેસન કરવાનું ચાલુ છે. ને આજ તો જો શિવરાત્રી છે સવાર સવારમાં. તો જો અહીંયા રતાળા છે ને બાફેલા પડ્યા છે, જો રતાળા બાફી નાખ્યા છે. આ શિવરાત્રી હોય એટલે બધા રતાળાને એવું બાફે, તો આપણે રતાળા બાફી નાખ્યા છે. હજી ખાવાના બાકી છે, હજી બફાણા જ છે. ને સુરજ ક્યાંક કામ કરતા હશે. આજ તો બધી રજા જ હોય એટલે આજ તો ઘરે ને ઘરે છે આખો દિવસ. મારે ચાલુ છે, સુરજને રજા છે. આ કેમ અંધારામાં બેઠા?
કઈ નહીં, ફોન જોવું અત્યારે. જો શીખવા આવી ગયું ને
હમ અંધારામાં બેઠા. મારું મશીન તમે ભાંગી નાખશો.
મશીન ભાંગે નહીં, નવું થઈ જાય.
મારે મશીન આગળ બેઠવાનું છે.
બે વાર છે તો તું બે નહીં, હું ઊભો થઈ જાઉં. તું બે હતી તો ઠીક સિલાઈ કરવી છે એમ કે એવું છે એમ ને.
એમ નહીં, મારે સિલાઈ કરવા ઓલું કરે છે, બ્લાઉઝ સીવવાનું છે. હમ તમારે શું કામ છે?
મારું મોં જવું છે, કામ હોય ને.
કેમ આજ રજા ન હોય? એટલે હવે છે ને આપણે રતાળું બફાઈ ગયું છે, હવે રતાળા ખાઈ લઈએ, કેમ કે આ શિવરાત્રી છે એટલે બધા રતાળા બફાતા હોય. આપણે સવાર સવારમાં રતાળા બાફી નાખ્યા છે, તો હવે રતાળા ખાઈને પછી મશીને બેસીએ. તો તમે બધા આવો રતાળું ખાવા. હાલો ફેમિલી, હવે અત્યારે દસ વાગી જશે ને અત્યારે દસ વાગ્યાની ચા બની ગઈ છે આપણે.
એ અહીંયા પતોડા, અહીંયા હાલો, અહીંયા હાલો પતોડી.
તો જો અહીંયા સુરજ ને મારા બા ને બધા ચા પીવે છે. જો મારા બાવે ચા પી લીધી ખબર.
પીલી જીવે તો હમ મૂકી હવે માથે.
હાલો બધા ચા પીવા.
એ આમ તો અહીંયા પતોડી એની ભૂકી ગળની
તો જાય મારા બા ને બધા ચા પાણી પીવે છે. પ્રતિકભાઈ જો આમ એ શું લઈને આવ્યો? પ્રતિક પાલી લઈને આવ્યો.
પાલી.
પાલી ભરી લ્યો સાની.
પાલી સાની ભરવાની છે.
હમ પાલી ભરીને પી તો જ થાય ને. તો જો ફેમિલી, આજ છે ને આપણે સેવડામાં નાખવા માટે જો વેફર બનાવી છે થોડીક, ને જો આજે ઓલા સેવડા જેવું છે, ફરાળી સેવડા જેવું. ને અહીંયા જો આપણે વેફર પાડી છે થોડીક, તો પછી સેવડો બનાવવો છે ને તો એ વેફર ને એવું બધું નાખવું છે. એટલે આપણે છે ને આજ વેફર થોડીક પાડી નાખી છે, હજી બીજે પાડવાનું બાકી છે, પણ આજ તો ખાલી થોડીક જ પાડી છે સેવડામાં નાખવા માટે. પછી આપણે જો પાણી મેકી દીધું છે ને, હવે પાણી થઈ જાય ને પછી આમાં આળી મોળી બાફવાની છે.
ને પછી આપણે છે ને સૂકવી દઈશું એટલે આખો દિવસ સુકાઈ જાય. ને પછી સાંજે લઈ લઈએ એટલે વેફર થઈ જાય આપણે કમ્પ્લીટ ચાર. તો જો હવે આમાં નાખી દઈએ આપણે વેફર બધી. આવી રીતના ધોતી ધોતી પાણીમાં રાખીએ ને તો કાળી ન પડે. તો બધી વેફર આમાં છે ને આપણે નાખી દઈશું. પછી છે ને આપણે જાડી મોટી બફાઈ જાય ને પછી આપણે એકારે કાઢી લઈશું. તો હવે આ ઝીણી વેફર આપણે ફરાળી સેવડા જેવી એ નાખી દઈએ, બે બંને હારે નાખી દઈએ એટલે હું જાડી મોટી જ બાફવાની હોય, આપણે કંઈ બહુ બાફવાની ન હોય, એટલે નાખી દઈએ ને બધી એકારે, પછી સૂકવી દઈએ એટલે એક હારે એકદમ સુકાઈ જાય. આખા દિવસમાં તો સુકાઈ જાય. તો પછી આપણે છે ને સાંજે ભેળી કરી લઈએ એટલે મસ્ત થઈ જાય, આપણે સેવડામાં નાખવાનું. તો જો ફેમિલી આપણે છે ને ફટાફટ સુકવવા માંડ્યા છે ને એટલે આ પાછું બધું ભેગું થઈ જાય. ચાલો ફટાફટ છે ને એક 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 કરીને સુકવવું પડે, આમાં તો એવું થાય. સુકવતા બહુ વાર લાગે, બનાવતા વાર ન લાગે, સુકવવાની વાર લાગે. આ બધું ઝીણું ઝીણું છે ને સુકવવામાં પ્રોબ્લેમ થાય. ચાલો ફટાફટ સુકાવી નાખીએ. એટલે હવે આપણે છે ને વેફર સૂકવી દીધી છે ને હવે છે ને આપણે બપોરા કરવા બેઠી જવું છે. તો જો આપણે બધી વેફર સૂકવી દીધી છે, જો કેટલી મસ્ત સફેદ જ રહી છે, કાળી નથી થઈ. પાણીમાં રાખી હતી ને એટલે સફેદ જ રહી છે. ને હવે આપણે છે ને બપોરા કરી આવીએ. ને પ્રતિકભાઈ જો અમારા અહીંયા કાંઈક કામ કરે. પ્રતિકભાઈ કાંઈક ને કાંઈક કામ જ કરતા હોય કા ભાઈ? એ વેફર પાડવાનું છે ને એનાથી રમે જ ને. મારા બા ઘઉં હારા કરે કા બા? મારા બા ઘઉં હારા કરે ને પ્રતિકભાઈ રમે. ને હવે આપણે છે ને બપોરા કરી લઈએ ને હવે આપણે પાછો ટાઈમ થઈ જાય સિલાઈ મશીન શીખવા જવાનો. તો જા અહીંયા તો જો સક્કરિયું ખાય કે રતાળું એવું છે, આમ મોઢું દેખાડો તો રતાળા જેવું છે, એવું છે.
રતાળો હા. નહીં હો.
હં રતાળા જેવું જ લાગે. તો ફેમિલી હવે છે ને ફટાફટ આપણે બપોરા કરી લઈએ. હવે આપણે છે ને સિલાઈ મશીન શીખવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને પાછા મળીએ આવીને. આપણે મોડું થઈ ગયું છે એટલે ફટાફટ જઈએ આપણે. તો આવીએ, બાય બાય, મળીએ પાછા. તો જો ફેમિલી આપણે આવી ગયા છે હવે સિલાઈ મશીન શીખીને ઘરે. તો હવે આપણે ઘરે આવી ગયા છે. તમારા પ્રતિકભાઈ જાય રમે છે ને હવે પછી કાંઈક રાંધવાનું કરશું પાછા.
બનાવવા બે ગયા છે તો આપણે તો ભજીયા એટલા તો બનાવી નહીં કાંઈ, થોડાક બનાવ્યા ને થોડાક બાકી છે.
તમે નહીં હું.
તો બતાવું એટલા આપણે બનાવ્યા. આ ઘણ આપણો સડે છે ને આ તો અહીં બેઠે બેઠે ભજીયા ખાલી મેકે ને હું તો કાઢું ભજીયા ને એવું બધું.
વાહ,
એટલે બધા ભજીયા ખાવા તો જો ફેમિલી, આપણે તો જો ભજીયા તળવા બેસી ગયા છીએ. હે ને મારી મમ્મી તો આમ પાછળ ચટણી બનાવે. મમ્મી શું બનાવે?
ચટણી બનાવું.
ચટણી બનાવે.
પહેલી વાર ખબર
પૂંજા બેન જો અમારા અહીં ડબ્બામાંથી ચડીને બેસી જાય, બેઠા બેઠા ભજીયા ટેસ્ટિંગ કરે કે ભજીયા કેવા લાગ્યા જો.
ઈ ઈ તું ઓલ પર આય ને.
ને આ આપણે તો જો અહીં ઝારો લઈને બેસી ગયા છીએ કે હાલો આપણે ભજીયાના તળી નાખી તેવા તેવા.
હા, ચાલે ચાલે, પછી તળ નાખે ફેરવો તો ખરા લાવો,
લે લાવ આમ આગી રે આમ જો હું જો આમ ભજીયા બનાવું ફેમિલી.
પણ વીખાઈ જાય ભાઈ, પણ કદોળવા માંડે
વી ખાય થોડા ભજીયા. જો ફેમિલી, આપણે ભજીયા બનાવતા આવડે છે?
બસ હવે.
કોઈ કોને કોને ભજીયા બનાવતા આવડે એ મને પાછા કમેન્ટમાં કહેજો.
સારા પૈસા બનાવતા આવડે હો. પૈસા બધાને આવડે.
મને
આ દાંત કાઢે છે. તો જો આવા ભજીયા બનાવીએ. પૂંજા બેન જો આવા ભજીયા ખાય છે અહીં બેઠા બેઠા. તો હાલો ફેમિલી, જેને ભજીયા ખાવા એ અહીં વી આવો. તો આપણે તો ભજીયા બનાવીને સીધા ખાઈ લેવાના છે.
ભજીયા
ફેમિલી, આપણે બે જશે વાળું કરવા. તો વાળુમાં તો જો સેવ ટમેટાનું શાક, રોટલા, ચટણી, ભજીયા ને આ મનીષા
ભજીયા હાલો પી લીધું.
ખાવા માંડી સાની મની.
ભૂખ લાગે બહુ,
તમને ખાવા માંડ,
ખાવાનું ચાલુ છે.
ખાવા માંડ.
હમ દસ ખાઈ લો,
બે ભજીયા વધારે ખા, પાંચ ખા,
પંદર ખાઈ લો,
વી ખા,
તો ના ખાવા.
તો ખાય નહીં. હાલો હું તો જો ખાવા બે જશો. તો હાલો બધા ભજીયા ખાવા. તો આ ભજીયા જો કેવા બીના કમેન્ટમાં કહેજો, કારણ કે મેં બનાવ્યા.
તમે બનાવ્યા?
હા જુઓ, આપણે પોસા પોસા ભજીયા બનાવી રાખ્યા છે. જો હા જો કેવા છે હાવ ગ્રેવી, કારણ કે આપણે બનાવ્યા છે ભજીયા.
હમ
ખાખરો એકદમ મસ્ત છે, કારણ કે ના તો ન પડે આપણે બનાવ્યા એટલે.
હમ
હાલો ભજીયા ખાવા.
તો જો ફેમિલી, આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ ને ખાવાની બહુ મજા આવી ગઈ ને ફૂલ ખવાઈ ગયું છે ને પ્રતિકભાઈ હુઈ ગયા છે એટલે થોડુંક ધીમું બોલવું પડે, નહીં તો પાછા જાગી જાય. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.